નવયુગ વિદ્યાલય જંબુસરમાં બાળ વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન થયું. નવયુગ વિદ્યાલયમાં જંબુસરમાં બાળ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવયુગ વિદ્યાલય જંબુસરમાં બાળ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ અદ્ભુત કૃતિઓ બનાવી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ સમગ્ર સફળ આયોજન શાળાના વિજ્ઞાન શિક્ષક શ્રી રાજેન્દ્રસિંહ પરમાર તથા શ્રી શહેજાદ પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. શાળા પરિવારે તથા શાળાના ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ એ ઉપસ્થિત રહી કૃતિઓ નિહાળી હતી તથા જે વિદ્યાર્થીઓના નંબર આવ્યા હતા તેમને શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે તથા શાળા મંડળના પ્રમુખ શ્રી મહેશભાઈ સોલંકીએ શુભેચ્છાઓ પાઠવી હતી.
આજરોજ આજરોજ નવયુગ વિદ્યાલયમાં ભવ્ય વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓએ ખૂબ મોટી સંખ્યામાં પોતાની કૃતિઓ રજૂ કરી હતી. આ વિજ્ઞાન મેળાનો મુખ્ય હેતુ કે વિદ્યાર્થીઓની સુષુપ્ત શક્તિઓ જે રહેલી છે તે બહાર આવે અને વિજ્ઞાન પ્રત્યે બધા વિદ્યાર્થીઓનો રસ કેળવાય અને વિદ્યાર્થીઓ રુચિ દાખવે, તે તેનો મુખ્ય હેતુ હતો. આ પ્રદર્શનને વિદ્યાર્થીઓએ ખૂબ મોટી સંખ્યામાં નિહાળ્યું હતું અને તેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં એક બે નંબર આપવામાં આવ્યા હતા.
નો જે હેતુ છે કે બાળકો વિજ્ઞાન વિશે થોડીક રુચિ રાખે અને એમાં ભાગ લે, નવા નવા જે પ્રયોગો છે એ નિહાળે અને એમાંથી કંઈકનું કંઈક મેળવે. અહીંયા શાળા મંડળથી તરફથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવાનું છે અને શાળા મંડળ તરફથી શ્રી મહેશભાઈ સોલંકી દ્વારા એમને પ્રોત્સાહિત કરવાના છે, એમને માર્ગદર્શન આપવાના છે અને અમારું જે નવી વિદ્યાલય છે એ ખૂબ જ ઉપર ઉપર સ્તર પર જાય એ રીતના પ્રયત્નો અમે કરવાના છે.